નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. આઈપીએલ ઉપર સટ્ટો રમાડી રહેલા સંગીન શાહ અને ઘનશ્યામ મોદી નામના બે સટોડિયાઓને સ્ટેટ મોનિટરિંગ સેલ પોલીસે અમદાવાદમાંથી ઝડપી લીધા છે. સ્ટેટ મોનિટરિંગ સેલના સ્ટાફને બાતમી મળી હતી કે અમદાવાદના આનંદનગરમાં આવેલા આગમન એવન્યુ અને પલક એપાર્ટમેન્ટમાં આઈપીએલ મેચ ઉપર સટ્ટો રમાડવામાં આવી રહ્યો છે. ત્યારે બાતમીના આધારે સ્ટેટ મોનિટરિંગ સેલના પીએસઆઈ આરજી ખાંટ દ્વારા દરોડો પાડી બંને બુકીઓને ઝડપી લીધા હતા. સ્ટેટ મોનિટરિંગ સેલ પોલીસ તરફથી પ્રાપ્ત વિગતો અનુસાર બંને બુકીઓએ કુખ્યાત બુકી ટોમી ઊંઝા અને પ્રકાશ નામના બુકીઓ પાસેથી માસ્ટર આઈડી મેળવીને આઈપીએલની મેચો ઉપર મોટા પ્રમાણમાં સટ્ટો રમાડવાનું શરૂ કર્યું હતું. પોલીસને આઈડીમાંથી કુલ 1.54 કરોડનું બેલેન્સ મળી આવ્યું હતું. આ અંગે સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા તપાસ કરતા જાણવા મળ્યું હતું કે આઈપીએલની ચેન્નઈ સુપર કિંગ અને કલકત્તા નાઇટ રાઇડર્સ વચ્ચે રમાઈ રહેલી મેચ પર સટ્ટો લેવામાં આવી રહ્યો હતો. બંને બુકીઓ પ્રકાશ અને ટોમી ઊંઝા નામના મોટા માથાઓ પાસેથી આઈપીએલની મેચ શરૂ થઈ ત્યારે માસ્ટર આઈડી લીધું હતું, જેના આધારે તે મોટા પ્રમાણમાં સટ્ટો બુક કરવાની સાથે પેટા આઈડી પણ આપતા હતા. પોલીસને તેમની પાસેથી ચાર બુકીઓના પેટા આઈડી મળ્યા હતા, જેમાં કુલ 1.54 કરોડનું બેલેન્સ મળી આવ્યું છે. આમ આઈપીએલ હવે માત્ર આનંદ પ્રમોદનું સાધન જ નહીં, પરંતુ બે નંબરી કમાનીનું સાધન પણ બની ચૂકી છે.